મિત્રો, એક ગુજરાતી પરિવાર સાથે બનેલી આ એક સત્ય ઘટના છે, તો થોડો સમય કાઢીને આ ઘટનાને અંત સુધી જરૂરથી સાંભળજો. ગીતા પરિવારની મોટી વહુ હતી. તેના લગ્નના 6 મહિના પછી જ તેની દેરાણી દિયા પણ નાની વહુ બનીને ઘરમાં આવી ગઈ હતી. ગીતાના સાસરિયા પક્ષમાં પતિ નિખિલ ઉપરાંત સાસુ સવિતાબેન, એક દિયર ઋષિ અને એક મોટી બેન નણંદ તન્વી હતી. હવે દિયા પણ આ ઘરની સભ્ય બની ચૂકી હતી. આ 6 મહિનામાં ગીતાએ તેમના ઘર વિશે એટલું જાણી લીધું હતું કે નિખિલ સરળ સ્વભાવનો અને ગંભીર રહેનારો યુવક હતો. તેનો દિયર ઋષિ મજાકિયા સ્વભાવના અને વાતે વાતે બીજાને સલાહ આપનારો હતો. સાસુમાં ખૂબ જ કડક સ્વભાવના હતા અને મોટી નણંદ તન્વી પોતાના સાસરે બેસીને પણ પિયરમાં શક્ય હોય એટલી દખલગીરી સાસુના માધ્યમથી ચાલુ રાખતી હતી. ગીતા એક સામાન્ય પરિવારમાંથી હતી. તેના મા બાપ ગરીબ હતા અને દિયા પણ અમીર પરિવારની દીકરી હતી. તેના મા બાપ અમીર હતા એટલે તે પોતાની સાથે ઢગલો દહેજ લઈને આવી હતી. સવિતાબેન તેનાથી અત્યંત પ્રસન્ન હતા અને આખા કુટુંબમાં એ વાત કહેતા થાકતા નહોતા કે કેવી રીતે મોટી વહુ તો ખાલી હાથે ઝૂલતી આવી હતી અને નાની વહુ કેટલું દહેજ લઈને આવી છે. ગીતા આ બધું સાંભળતી હતી, પરંતુ તે હસીને આ બધી વાતોને અવગણતી રહેતી હતી. હજી ઋષિ અને દિયાના લગ્નને અઠવાડિયું જ થયું હતું કે તેણે જોયું કે દેરાણીએ ડ્રેસ પહેરેલો છે. એટલી વારમાં જ સાસુમાં પાછળથી આવ્યા અને કહેવા લાગ્યા, આજકાલની છોકરીઓથી ક્યાં સાડી સંભાળી શકાય છે? ગીતા, તું પણ હવે તારા માટે સૂટ જ ખરીદી છે. સાસુના બદલાયેલા સૂર જોઈને ગીતા આશ્ચર્યચકિત થઈ ગઈ. આ એ જ સાસુમાં હતા જેમણે હંમેશા એ જ્ઞાન આપ્યું હતું કે વહુઓ તો સાડીમાં જ સારી લાગે છે. સારું, હવે દેરાણીના કારણે ઠીક તેને ડ્રેસ પહેરવા મળી શકશે, એટલે ગીતા એમાં જ ખુશ હતી. લગભગ 3-4 દિવસ પછી જ ગીતાએ જોયું કે દિયા સુટકેસ ગોઠવવામાં લાગેલી છે. તો તેણે ઉત્સુકતાથી દિયાને પૂછ્યું, દિયા, ક્યાં જઈ રહી છો? એટલે દિયાએ વળતો જવાબ આપ્યો, હા ભાભી, પરમ દિવસની અમારી શિમલાની ટિકિટ છે અને હનીમૂન માટે જઈ રહ્યા છીએ, તો બસ એના માટે જ પેકિંગ કરી રહી હતી. આ સાંભળીને ગીતાને બીજો આઘાત લાગ્યો. તેને યાદ આવ્યું કે તેના લગ્ન પછી સાસુમાએ કહ્યું હતું કે આજકાલના છોકરાઓનો શોખ અમને પસંદ નથી. અરે, આખી જિંદગી જ્યારે સાથે જ રહેવાનું છે તો પછી ક્યારેક ફરી લેજો. લગ્ન પછી શરૂઆતનો સમય તો પોતાના સાસરિયાઓ સાથે તાલમેલ બેસાડવાનો હોય છે. તેમની વાત સાંભળીને ગીતા મનમાં દુઃખી થઈ ગઈ હતી અને આજે આ બધું જોઈને તે પરેશાન થઈ ગઈ. સાંજે જ્યારે નિખિલ ઘરે આવ્યો ત્યારે તેણે જોયું કે ગીતાના વ્યવહારમાં થોડોક ફરક નજર આવી રહ્યો હતો. આજે તેનો સ્વભાવ થોડો બદલાઈ ગયો હોય એવું લાગતું હતું. રાત્રે નિખિલથી રહેવાયું નહીં એટલે તેણે ગીતાને પૂછી જ લીધું. જો કે ગીતાએ પણ પહેલા કંઈ જણાવ્યું નહીં, પણ નિખિલ ક્યાં તેની વાત માનવાનો હતો? તેને તો હકીકત જાણવી હતી.
નિખિલે જીદ પકડી એટલે છેવટે ગીતાએ આખી ઘટના કહી દીધી. ગીતાના મનમાં જે કંઈ હતું એ બધું કહી દીધું. જો કે નિખિલની સાચી હતી, વાત સાચી હતી, તો પણ નિખિલે કહ્યું, ગીતા, તને શું થઈ ગયું છે? તું દરેક વાતમાં તેમની સાથે સરખામણી ન કર્યા કર. તેઓ આપણાથી નાના છે. માએ તેમની કોઈ જીદ માની લીધી તો એમાં શું થઈ ગયું? આ સાંભળીને ગીતાને ખૂબ ગુસ્સો આવ્યો, પણ તે ગુસ્સાને પી ગઈ અને ચૂપચાપ પાછી પોતાના કામે લાગી ગઈ. તે આગળ વધારે કંઈ ના બોલી. દિયર દેરાણી હનીમૂન માટે જતા રહ્યા. ગીતાને મનમાં ઘણા વિચારો આવી રહ્યા હતા, પરંતુ તે કંઈ પણ બોલતી નહોતી. તે પણ એવું જ વિચારતી હતી કે સમય બદલાઈ રહ્યો છે એટલે સાસુમાં પણ થોડા ઘણા બદલાઈ ગયા હશે. હજુ તો તેને આ બધા કંઈ વાંધો ન હતો, પરંતુ 15 દિવસ પછી દિયર દેરાણી હનીમૂનથી પાછા આવી ગયા હતા. સાસુમાએ દેરાણીની ચૂલા પૂજનની રસમ કરાવી દીધી. ગીતાએ એ વિચારીને ખુશ હતી કે હવે બંને દેરાણી જેઠાણી હળી મળીને આખા ઘરનું કામ સંભાળશે, કારણ કે જ્યારથી તે લગ્ન કરીને આ ઘરમાં આવી હતી ત્યારથી સાસુમાએ તો રસોડા તરફ જોવાનું પણ છોડી દીધું હતું અને તેમને કામવાળી ગમતી નહોતી. એટલે બિચારી ગીતા આખો દિવસ ઘરના કામોમાં મહેનત કરતી રહેતી હતી. બીજા દિવસે સાસુમાએ ગીતાને બોલાવીને કહ્યું, હું તમારા બંનેના ઘરના કામકાજનો સરખો ભાગ પાડી દઉં છું. કાલથી સવારનું ભોજન તું બનાવી લેજે અને સાંજનું દિયા બનાવશે અને ઘરનું બાકીનું કામ પહેલાની જેમ જ તું જેમ કરતી હતી એમ કરતી રહેજે. થોડા સમય સુધી તું હજુ આ બધું સંભાળી લે. હજુ દિયા નાની છે, તે હજુ હમણાં જ નવા લગ્ન કરીને આવી છે, એટલે હજુ તેને ઘરનું કામ કરતા નહીં આવડતું હોય. થોડા સમયમાં જ્યારે તેને ઘરનું બધું કામકાજ કરતા આવડી જશે ત્યારે પોતાની જવાબદારીઓ ઉપાડી લેશે. એ પછી એના ભાગનું કામકાજ એને સોંપી દઈશું. આજે ગીતાને સાસુમાની વાત સાંભળીને આશ્ચર્ય થયું, કારણ કે ક્યારેય પણ તેના માટે તો સાસુમાએ આ રીતે વિચાર્યું નહોતું અને આવતાની સાથે જ આખા ઘરની જવાબદારી તેના પર નાખી દીધી હતી. શું તેઓ ગઢા થઈ ગયા છે એટલે તેમને દેરાણીની ચિંતા થઈ રહી હશે? પરંતુ ગીતાએ પણ એ જ વિચાર્યું કે થોડા દિવસ પછી દિયા પોતે જ પોતાની જવાબદારી સમજવા લાગશે એટલે તે પણ પોતાનું કામ કરવા લાગી જશે. એ જરૂરી તો નથી કે જે તેણે સહન કર્યું તે દેરાણી પણ સહન કરે. ગીતાએ સવારનું ભોજન વગેરે બનાવીને બીજા કામો પતાવીને રૂમમાં આરામ કરી રહી હતી, એ વિચારીને કે હવે સાંજનું ભોજન બધું દિયા જોઈ લેશે. સાંજે રસોડામાં અવાજ આવી રહ્યો હતો એટલે ગીતા રસોડામાં જોવા માટે ગઈ. જ્યારે ગીતાએ જઈને જોયું તો દિયા અને સાસુમાં બંને મળીને રાતનું ભોજન બનાવી રહ્યા હતા. આ જોઈને ગીતાને થોડું આશ્ચર્ય થયું, પરંતુ તેણે વધારે ધ્યાન ન આપ્યું. હવે તો આ રોજનું થઈ ગયું હતું. દિયા કોઈ પણ કામ કરતી તો સાસુમાં તેની સાથે કામ કરાવતા અને જ્યારે ગીતા કામ કરતી તો ક્યારેય સાસુમાં ફરીને તે જોતા પણ નહોતા. અને જે દિયર પહેલા કંઈ નહોતી બોલતો એ ગીતાને હંમેશા કેવી રીતે માનું ધ્યાન રાખવું જોઈએ એ શીખવતો રહેતો હતો. એ તેની પત્નીને કંઈ પણ નહોતો કહેતો. આજે તેની પાસે પોતાની પત્નીને શીખવવા માટે કંઈ નહોતું.
ઘરમાં થયેલા આ બદલાવથી ગીતાને ઘણું દુઃખ થઈ રહ્યું હતું. થોડા દિવસ આવું ચાલતું રહ્યું એટલે હવે થોડું થોડું નિખિલ પણ એ મહેસૂસ કરવા લાગ્યો હતો કે તેની પત્નીનો અનાદર કરવામાં આવી રહ્યો છે. પરંતુ હંમેશાની જેમ તે એ વિચારીને શાંત રહ્યો કે થોડા સમય પછી બધું ઠીક થઈ જશે. ઘરમાં આવું નાનું મોટું તો ચાલતું હોય છે. ઘર હોય તે ઝઘડા તો થવાના જ છે. તે ઝઘડાને કઈ રીતે શાંત પાડવા એ વિચાર જ મહત્વનો છે. આવી રીતે સમય વીતવા લાગ્યો. થોડા સમય પછી ગીતાએ ખુશખબર સંભળાવી. આ સાંભળીને ઘરમાં બધા પ્રસન્ન થઈ ગયા અને નિખિલ પણ હવે ગીતાનું પહેલા કરતાં વધારે ધ્યાન રાખવા લાગ્યો. હજી એક મહિનો જ થયો હતો કે ત્યાં ખબર પડી કે દિયા પણ માતા બનવાની છે. ઘરમાં એક સાથે બે ખુશીઓ આવવાની છે. આ સાંભળીને બધા લોકો પ્રસન્ન થઈ ગયા. પરંતુ થોડા દિવસ પછી ફરી હતું એનું એ જ બધું થવા લાગ્યું. ગીતા આ હાલતમાં પણ તે આખો દિવસ કામમાં લાગેલી રહેતી અને દિયાનું મન હોય તો કામ કરતી, બાકી આખો દિવસ આરામ કરતી. ક્યારેક તો સવિતાબેન તેના ભાગનું કામ પણ કરી નાખતા હતા. ગીતા આખો દિવસ કામ કરતી એટલે તે વધારે થાકેલી રહેવા લાગી હતી. નિખિલે જ્યારે આ બધું જોયું તો તેનાથી સહન ના થયું. તેણે માને કહ્યું, માં, જ્યાં સુધી ગીતા અને દિયાની ડિલિવરી ન થઈ જાય ત્યાં સુધી એક ફૂલ ટાઈમ કામવાળી રાખી લઈએ તો તમને બધી મહિલાઓને આરામ મળશે. નિખિલની વાત સાંભળીને સવિતાબેન બોલ્યા, દીકરા, આવી હાલતમાં કામ કરવું જરૂરી છે. જો આ સમયે કામ કરશે તો ડિલિવરી નોર્મલ થશે. ડોક્ટર પણ આ સમયે કામ કરવાની સલાહ આપતા હોય છે. આ વખતે નિખિલને થોડો ગુસ્સો આવી ગયો. પછી તેણે કહ્યું, તો શું માં, ગીતાને જ નોર્મલ ડિલિવરીની જરૂર છે, દિયાને નહીં? દિયા તો આ ઘરનું કોઈ કામ નથી કરતી, તેનું બધું કામ તો તમે કરો છો. અને બીજી તરફ આ હાલતમાં પણ ગીતા પર કામનો આટલો બોજ નાખવો ક્યાં સુધી યોગ્ય છે? તમને નથી લાગતું તમે આ બધું ખોટું કરી રહ્યા છો? તમે દિયાને સાચવો છો અને મારી પત્નીને જરા પણ નથી સાચવતા. આખો દિવસ આરામ કરાવતા રહો છો. માં, આ તમે ખોટું કરી રહ્યા છો. નિખિલની વાત સાંભળીને સવિતાબેન ગુસ્સે થઈ ગયા. સારું, તો તને આ પાઠ ગીતાએ ભણાવ્યો હોય એવું લાગે છે. એટલે જ તો ક્યારે ઘરમાં દખલ ન કરનારો દીકરો આજે પોતાની મા સાથે જીભ લડાવી રહ્યો છે. આજ સુધી તો ક્યારે પણ કંઈ નથી બોલ્યો, પરંતુ હવે પત્ની આવી ગઈ એટલે જીભ ચાલવા લાગી છે. માની વાત સાંભળીને નિખિલને પણ ગુસ્સો આવી ગયો. તેણે કહ્યું, માં, તમે આમ વાતને ફેરવો નહીં. હું ફક્ત એટલું કહેવા માગું છું કે આ રીતે ભેદભાવ કરીને તમે પોતે જ તમારું ઘર તોડી રહ્યા છો. આ ઘરમાં ભેદભાવ ઊભો કરીને ઘરની એકતાને તોડવાની કોશિશ કરી રહ્યા છો. તમે મોટા છો, તમારી જવાબદારી બને છે ઘરને બાંધીને ચાલવાની અને ઘરના સભ્યોના ભેદભાવ ન કરવાની.
તમે ઘર સાચવવાની જગ્યાએ ઘરની શાંતિનો ભંગ કરી રહ્યા છો. આટલું સાંભળતા જ સવિતાબેનને સમજાઈ ગયું કે હવે તેનું કંઈ ચાલશે નહીં. એટલે સવિતાબેને રડી રડીને ઘર માથે લઈ લીધું અને ઋષિ અને તન્વીને પણ ઘરે બોલાવીને ઝઘડો કર્યો એ સાબિત કરવામાં લાગી ગયા કે ગીતા દિયાથી ઈર્ષ્યા કરે છે, તેને દિયા પસંદ નથી આવતી, એટલે જ પોતાના પતિને આગળ કરી ભડકાવી ઘર તોડવા માગે છે. આ ઘટના પછી ગીતા અને નિખિલ ઘરમાં ઝઘડો ન થાય એટલે ઘણીવાર નાની મોટી વાતોને નજર અંદાજ કરી દેતા હતા. તેઓ બંને તો એવું જ વિચારતા કે ઘરમાં શાંતિ બની રહે. આવી રીતે જ સમય વીત્યો અને ગીતાએ એક સુંદર દીકરાને જન્મ આપ્યો. બાળકનું નામ રુદ્ર રાખવામાં આવ્યું. હજી 15 દિવસ પણ પૂરા થયા નહોતા કે દિયાને પણ પ્રસૂતિની પીડા શરૂ થઈ ગઈ અને તેણે પણ એક પ્રેમાળ દીકરાને જન્મ આપ્યો, જેનું નામ વંશ રાખવામાં આવ્યું. હોસ્પિટલથી પાછા ફરતા જ સવિતાબેને ગીતાને કહ્યું, વહુરાણી, હવે આરામના દિવસો પૂરા થયા, પોતાની ગૃહસ્થી સંભાળો. અમે તો અઠવાડિયા પછી જ પથારીમાંથી ઊભા થઈ ગયા હતા. એમ કહીને ગીતાને ઘર સંભાળવાનો હુકમ સંભળાવી દીધો. હજુ તો બિચારી ગીતાની પોતાની કમજોરી પણ દૂર નહોતી થઈ, તેને હજુ તો આરામની જરૂર હતી, ત્યાં જ તેને કામ પર લગાવી દેવામાં આવી. તેના પર એક માતા અને બાળકની જવાબદારી તેને સોંપવામાં આવી. થોડા દિવસ તો આમ ચાલ્યું. પછી ગીતાને પેટમાં દુખાવાની ફરિયાદ થતાં જ્યારે બતાવવામાં આવ્યું તો ડૉક્ટરે જણાવ્યું કે ગીતાના ટાંકા ખુલી ગયા છે, આરામ કરવાની જગ્યાએ તમે સતત કામ કરતા રહ્યા એના લીધે થયું છે. આ સાંભળીને નિખિલને આઘાત લાગી ગયો. હવે તેને ધીરજ ખૂટી ગઈ. તેણે આ બેદરકારી માટે માને ખૂબ ઠપકો આપ્યો અને આ વખતે સવિતાબેન પણ પોતાની ભૂલ જાણીને ચૂપ રહ્યા. તેઓ પણ કંઈ બોલ્યા નહીં. એમ પણ આ સમાજનો નિયમ છે, બીજાની ભૂલ હોય તો તેની ઉપર ચડી બેસે છે અને જ્યારે પોતાની ભૂલ નીકળે એટલે ચૂપ થઈને બેસી જાય છે. હવે ઘરમાં એક કામવાળી રાખી લેવામાં આવી, પરંતુ સવિતાબેનનો ભેદભાવ હજી પણ ઓછો ન થયો. બધું એવું ને એવું જ રહ્યું. એક તરફ તેઓ વંશને તો આખો દિવસ સંભાળતા, તેના નવડાવવાથી લઈને માલિશ અને તેને તૈયાર પણ કરી દેતા, તો બીજી તરફ રુદ્ર જો સુસુ પણ કરી લેતો તો સવિતાબેન તરત જ ગીતાને અવાજ લગાવતા હતા. રુદ્રની સામે જોવાનું પણ પસંદ નહોતા કરતા. માના ભેદભાવને દિવસે દિવસે વધતો જોઈને હવે નિખિલની પણ ધીરજ ખૂટી ગઈ હતી. તેણે સ્પષ્ટ શબ્દોમાં સવિતાબેનને કહી દીધું કે તેણે અલગ ઘર જોઈ લીધું છે અને હવે તે ગીતા અને રુદ્ર સાથે ત્યાં રહેવા જતો રહેશે. દીકરાના આ શબ્દો સાંભળીને સવિતાબેન સ્તબ્ધ રહી ગયા. સવિતાબેને તેમને રોકવાની એક વાર પણ કોશિશ ના કરી અને બસ એટલું બોલ્યા, દીકરા, તું તારી જવાબદારીથી ભાગી રહ્યો છે, પણ દીકરા એટલું યાદ રાખજે કે જે જવાબદારી નિભાવશે સંપત્તિ પણ તેને જ આપીશ. જે આ ઘરથી અલગ થઈ જશે એને હું આ ઘરમાં થોડો ઘણો પણ હક હિસ્સો નહીં આપું. જે ઘરમાંથી નીકળશે એને આ મિલકતમાં પોતાનો ભાગ ભૂલી જવાનો રહેશે.
માની વાત સાંભળીને નિખિલ ગુસ્સે થઈ ગયો અને બોલ્યો, માં, ઘણી જવાબદારી નિભાવી લીધી અને તેનું જે ફળ મળ્યું તે પણ જોઈ લીધું, અને તમને એવું લાગે છે કે મેં અત્યાર સુધી જે જવાબદારી નિભાવી તે સંપત્તિની લાલચમાં નિભાવી છે, તો તે તમારી ગેરસમજ છે. તમે ઈચ્છો તો આ બધી સંપત્તિ ઋષિના નામે કરી શકો છો. મને એમાં કોઈ પણ પ્રકારનો વાંધો નથી અને મારી પત્નીને પણ આમાં કોઈ વાંધો નથી. તમારી મિલકત છે, તમને જેમ સારું લાગે એમ તમે કરી શકો છો. એમ પણ અમારું આ ઘરમાં ક્યાં કંઈ ચાલે છે? તમે તો પહેલાંથી જ ભેદભાવ કરતા આવ્યા છો. પરંતુ માં, તમે મારી એક વાત યાદ રાખજો, તમે જે આ બધું કરી રહ્યા છો એ એકદમ ખોટું છે. તમારા આ નિર્ણયનો પસ્તાવો તમને એક દિવસ જરૂરથી થશે. તમને તમારી ભૂલ સમજાશે, પરંતુ ત્યારે ઘણું મોડું થઈ ગયું હશે. હવે હું જઈ રહ્યો છું. તહેવારમાં મળવા માટે આવતો રહીશ. મારી કંઈ ભૂલ થઈ ગઈ હોય તો મને માફ કરી દેજો. આટલું બોલીને નિખિલ અને ગીતા ત્યાંથી ચાલ્યા ગયા. બંને પોતાની અલગ દુનિયા વસાવીને હવે બંને ખુશ હતા અને સૌથી મોટી વાત જીવનમાં શાંતિ હતી. બીજી તરફ બધી જવાબદારી હવે ઋષિ અને દિયા પર આવી ગઈ. કામ તો દિયાથી પહેલા પણ નહોતું થતું, હવે જેઠાણીના ભાગનું કામ પણ માથે આવી પડ્યું હતું. જોકે સવિતાબેન તેની ઘણી મદદ કરતા હતા, પરંતુ દિયાને આરામની આદત પડી ગઈ હતી. હવે તે સાવ આળસુ થઈ ગઈ હતી. એને તો બસ આરામ કરવો હતો, બાકી ઘરનું એક પણ કામકાજ નહોતું કરવું. થોડા જ દિવસોમાં તે આ બધાથી કંટાળી ગઈ. તેને હવે ઘરમાં મૂંઝારો થવા લાગ્યો હતો. ઘરનું થોડું ઘણું કામ કરવામાં પણ તકલીફ પડી રહી હતી. એક દિવસ સવિતાબેનનું બીપી લો થવાથી તેમની તબિયત બગડી ગઈ અને તેઓ ખાટલા પર આવી ગયા. શરીરમાં કમજોરી એટલી બધી આવી ગઈ કે તેઓ ખાટલામાંથી ઊભા પણ નહોતા થઈ શકતા. હવે તો આખા ઘરનું બધું કામકાજ દિયાના માથે આવી ગયું હતું. દિયાથી કામ નહોતું થતું એટલે દરરોજ ઘરમાં ઝઘડાઓ થવા લાગ્યા. દિયા ઋષિને સતત બીજા શહેરમાં ટ્રાન્સફર કરાવવાની જીદ કરવા લાગી. લગભગ એક મહિના પછી જ ઋષિએ પોતાની ટ્રાન્સફર બીજા શહેરમાં કરાવી લીધી. જ્યારે સવિતાબેનને આ વાતની ખબર પડી કે તેના દીકરાએ બીજા શહેરમાં પોતાની નોકરી ટ્રાન્સફર કરાવી લીધી છે, તો તેને ઘણું દુઃખ થયું. તેમણે તેના દીકરાને કહ્યું, દીકરા, હું અહીં એકલી શું કરીશ? હું પણ તમારી સાથે ચાલું છું. ત્યાં વંશ સાથે મારું પણ મન લાગેલું રહેશે. ત્યારે દિયા બોલી, અહીં જેઠ જેઠાણી છે ને તમને સંભાળવા માટે તેઓ પણ આ શહેરમાં જ રહે છે, એટલે તમને મળવા માટે આવતા રહેશે. અને જો તમને એકલા ના ગમે તો તમે તેમના ઘરે જતા રહેજો, એ તમને સાચવવાની ના નહીં પાડે. પહેલાં અમને ત્યાં સેટ તો થવા દ્યો, પછી જેવું પણ હશે તમને જણાવી દઈશું. જો તમે અત્યારથી અમારી સાથે આવી જશો તો અહીંયા પણ ઘર બંધ થઈ જશે અને ત્યાં પણ સરખું સેટ નહીં થાય તો આપણે બધા હેરાન થઈ જઈશું. જ્યારે સવિતાબેને દીકરા તરફ જોયું તો ઋષિ એટલું જ બોલ્યો, માં, અમે તહેવારોમાં આવતા રહીશું અને તમે ભાઈ ભાભી પાસે ચાલ્યા જજો અથવા તેમને અહીં બોલાવી લેજો. અને હા, પોતાનો સ્વભાવ પણ સુધારી લેજો, નહીંતર તમારું જ ઘડપણ મુશ્કેલીઓમાં મુકાઈ જશે.
આટલું બોલીને બંને ચાલ્યા ગયા અને સવિતાબેનની આંખોમાં દીકરાની વાતથી દુઃખી થવાના કારણે ટપ ટપ આંસુ પડવા લાગ્યા. તેઓ બંને જ્યારે ઘરથી નીકળ્યા ત્યારે સવિતાબેન સાથે એક પણ વાત ન કરી અને એ તો તેની સામે સરખી રીતે નજર પણ ના કરી. સવિતાબેન બિચારા દીકરા વહુની સામે જોઈને રડી રહ્યા હતા. તેમના દીકરાને જતા જોઈને તેમના હૃદયમાં ઘણું દુઃખ પહોંચી રહ્યું હતું, પરંતુ હવે તેઓ કંઈ પણ કરી શકે એમ ન હતા. તેઓ તેના દીકરાને રોકી શકે એમ પણ ન હતા. દીકરા વહુને તો તેની રડતી મા સામે જોવાનો પણ સમય ન હતો. તેઓ બંને ચૂપચાપ ઘરની અંદરથી બહાર નીકળી ગયા. મિત્રો, આગળની ઘટનાની વાત કરીશું તેના પહેલા આપ સૌ મિત્રોને આનંદ સાથે જણાવવાનું કે જે પણ સબસ્ક્રાઇબર મિત્રો રેગ્યુલર આપણો વિડીયો જોઈ રહ્યા છે અને દરેક વિડીયોમાં લાઇક અને કોમેન્ટ કરી રહ્યા છે તેવા લકી 10 સબસ્ક્રાઇબરો માટે અમે દર મહિને એક આકર્ષક ગિફ્ટ લઈને આવીશું. જે ચેનલને સબસ્ક્રાઇબ કરેલા મિત્રો હશે અને રેગ્યુલર વિડીયો જોતા હશે તેને ધ્યાનપૂર્વક ઈમેલ મારફતે કોન્ટેક્ટ કરીને તે આકર્ષક ગિફ્ટ આપવામાં આવશે, જેની નોંધ લેશો. એટલા માટે ખાસ વિડીયોને લાઇક અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરતા રહેવું અને મિત્રો નીચે એક ગ્રુપની લિંક આપેલી છે ટેલિગ્રામ ગ્રુપની, તેમાં પણ જોઈન થઈ જવું. ચાલો મિત્રો, ઘટનામાં આગળ શું બન્યું તેની વાત કરીએ. સવિતાબેન બિચારા એકલા એકલા પોતાના દુઃખના દિવસો વિતાવી રહ્યા હતા. તેના મનમાં અનેક સવાલો ઉદ્ભવી રહ્યા હતા, પરંતુ તે કંઈ પણ કરી શકે એમ ન હતા. અત્યારે તેમણે કરેલી ભૂલ તેમને નડી રહી હતી. એક દિવસ રજાના દિવસે જ્યારે નિખિલ માને મળવા માટે આવ્યો ત્યારે તે જાણીને ચોંકી ગયો કે ઋષિ બીજા શહેરમાં રહેવા ચાલ્યો ગયો છે. તેને વિશ્વાસ નહોતો થઈ રહ્યો કે ઋષિ આવું પણ કંઈક કરી શકે. તેણે તો ઘરને મૂકતા પહેલા એક વાર પણ નિખિલને જાણ નહોતી કરી. આજે નિખિલને પોતાના ભાઈ ઉપર ખૂબ જ ગુસ્સો આવી રહ્યો હતો. નિખિલથી પોતાનું માનું દુઃખ જોવાય નહોતું રહ્યું, એટલે તે પોતાની માને પોતાની સાથે લઈને ઘરે આવી ગયો. જ્યારે તે ઘરે આવ્યો ત્યારે હકીકત જાણીને ગીતાને પણ સવિતાબેન માટે સહાનુભૂતિ થઈ. ગીતા હવે પહેલાની જેમ જ બધી જવાબદારીઓ નિભાવવા લાગી. તેને તો સવિતાબેન સાથે કોઈ વાંધો નહોતો. ગીતા તો સવિતાબેનને ઘરના વડીલ સમજીને તેમની એક પણ વાતનું દુઃખ નહોતી લગાવતી. થોડા દિવસ તો સવિતા સારી રીતે રહ્યા, પરંતુ પછી પોતાના સ્વભાવ અનુસાર નિખિલ ઓફિસે જતા જ દીકરી તથા બીજા સંબંધીઓને ફોન કરીને શરૂ થઈ જતા કે તેઓ કેટલા દુઃખોમાં જીવી રહ્યા છે. દીકરો અને વહુ તેમની કાળજી લેતા નથી અને આ કારણે તેઓ આખો દિવસ કોઈની પણ સામે તેમની નિંદા કરતા રહે છે. હકીકતમાં એવું કંઈ પણ નહોતું. ગીતા તો તેની સારી રીતે સેવા ચાકરી કરતી હતી, પરંતુ જ્યારથી ગીતાને ખબર પડી કે તેના સાસુમે પાછો પોતાનો અસલી રંગ દેખાડી દીધો છે, તેઓ હંમેશા બધાને કહેતા રહેશે કે તેઓ દુઃખી છે, એટલે ગીતાથી આ સહન ન થયું. તેણે પોતાની આદતમાં ફેરફાર કરી નાખ્યો. જોકે તે આવું કંઈ પણ કરવા નહોતી માગતી, પરંતુ તેનાથી સાસુમાનું આવું વર્તન જોવાય નહોતું રહ્યું, એટલે તેણે આ કઠોર નિર્ણય કરી લીધો.
ગીતા પોતાનું કામ પૂરું કરીને રૂમમાં જતી રહેતી અને પછી રુદ્રના સ્કૂલેથી આવવાના સમયે તેને જમાડી વગેરે કરીને સુવડાવી દેતી અને સાંજે ફરી નિખિલના આવવાના સમયે જ રૂમની બહાર આવતી. સવિતા બેનને ગીતાનું આ વર્તન ગમતું નહોતું, એટલે એક દિવસ તેમણે દીકરા નિખિલને કહ્યું, દીકરા, તારા જતા જ વહુ પોતાના રૂમમાં જતી રહે છે અને પછી સાંજે તારા આવવાના સમયે જ બહાર આવે છે. મારી સાથે તો એક શબ્દ પણ વાત નથી કરતી અને ન તો ક્યારે રુદ્રને મારી પાસે આવવા દે છે. તે મારી થોડી ઘણી પણ સાર સંભાળ નથી રાખતી. જો દીકરા તેને મારું અહીંયા રહેવું સારું ન લાગતું હોય તો હું અહીંથી મારા ઘરે જતી રહીશ. તમે પતિ પત્ની તમારા ઘરમાં સંસારમાં ખુશ રહેજો. આંખોમાં આંસુ ભરીને સવિતાબેને કહ્યું. તેમની વાત સાંભળીને નિખિલ બોલ્યો, માં, જ્યારે ગીતા આ ઘરમાં લગ્ન કરીને આવી હતી ત્યારે આખો દિવસ તમારી આગળ પાછળ ફરતી હતી, પરંતુ તમે ક્યારે તેની સાથે સીધે મોઢે વાત ન કરી. હંમેશા દિયાને જ તેનાથી ઉપર રાખી. તમે હંમેશા દિયાનો જ સાથ આપ્યો, તેના કામમાં મદદ કરાવતા રહ્યા, પરંતુ ક્યારેય ગીતાના કામમાં મદદ ન કરી. તબિયત ખરાબ હોવા છતાં પણ તે એકલી જ કામમાં લાગેલી રહેતી હતી. તમે ક્યારેય પણ તેને સાથ સહકાર નથી આપ્યો. આજે તમને રુદ્ર યાદ આવી રહ્યો છે ત્યારે શું થયું? જ્યારે તમે વંશ અને રુદ્રમાં ભેદભાવ કરતા રહેતા હતા, રુદ્ર પર તો ક્યારેય તમે પ્રેમ વ્યક્ત કર્યો જ નથી. હવે તમારે એ અપેક્ષા રાખવી કે તમારા સાથે પ્રેમ દર્શાવે તો એવું શક્ય નથી. આ તો ગીતાની ભલાઈ છે કે આટલું બધું થયા પછી પણ તે પોતાની જવાબદારી નિભાવી રહી છે અને તમે આજે પણ તેના હંમેશની જેમ ખામીઓ જ શોધી રહ્યા છો. અમારા ઘર છોડતા જ ઋષિ અને દિયા તમને એકલા છોડીને ચાલ્યા ગયા અને અમે તમને અહીં લાવ્યા. આજે તમે અમને એ કહી રહ્યા છો કે અમે તમને સાથે નથી રાખવા માંગતા, પરંતુ તમને ખબર ના હોય તો હું જણાવી દઉં કે આ ઘર મેં મારી પોતાની મહેનતથી ખરીદેલું છે. આમાં તમારો થોડો ઘણો પણ હક હિસ્સો નથી, તો પણ અમે તમને અમારી સાથે રાખી રહ્યા છીએ. તમે જે આખો દિવસ સંબંધીઓને સામે જે પોતાનું દુઃખ રોતા રહો છો, જો તમને લાગે છે કે તે લોકો તમારું સારી રીતે ધ્યાન રાખશે તો તમે ચોક્કસ જઈ શકો છો. મને એમાં કોઈ વાંધો નથી. એમ પણ તમને તો પહેલાંથી જ તમારો એ દીકરો અને વહુ લાડકા છે. તમે તો અમારી સામે ક્યારે પણ જોયું નથી, હંમેશા અમારો વાંક શોધતા રહો છો. માં, મને હજુ પણ એ દિવસ યાદ છે જ્યારે હું ઘર છોડીને બહાર નીકળ્યો હતો ત્યારે તમે મને એક ફૂટી કોડી પણ નહોતી આપી અને તમારી મિલકતમાં મને ભાગ આપવાની પણ ચોખ્ખી ના પાડી દીધી હતી. ત્યારે તમને તમારો નાનો દીકરો વહુ વધારે વહાલા હતા, પરંતુ આજે તમારો એ જ દીકરો વહુ તમને એકલા મૂકીને જતા રહ્યા છે.
તેઓ તમને સાથે પણ નથી રાખવા માંગતા અને તમારી સેવા ચાકરી પણ કરવા નથી માંગતા. એમને તો બસ તમારી મિલકત ઉપર રસ છે અને તમને પણ તમારા એ દીકરા વહુ ઉપર વિશ્વાસ હતો. બસ એનું ખાલી એક જ કારણ છે, તમારો સ્વભાવ. માં, પહેલા પોતાના વર્તન અને વિચારમાં પરિવર્તન લાવો. સન્માન માગવાથી નથી મળતું, પરંતુ કમાવવું પડે છે. આગળ તમે પોતે સમજદાર છો, મારે તમને વધારે કંઈ કહેવાની જરૂર નથી. જો હવે પણ તમે જવા માંગતા હો તો જઈ શકો છો, હું રોકીશ નહીં. આટલું બોલીને નિખિલ ઉઠીને રૂમમાં જતો રહ્યો. સવિતાબેનને આજે એ વાત સમજાઈ ગઈ હતી કે જો તેમણે સમયસર પોતાનો સ્વભાવ અને વર્તનમાં ફેરફાર નહીં કર્યા તો તેમને અહીં પણ ભોજન જેવી સામાન્ય જરૂરિયાતો માટે પણ બીજા પર આધાર રાખવો પડશે. સવિતાબેનને આજે એ વાત સમજાઈ ગઈ હતી કે જો તેમણે સમયસર પોતાનો સ્વભાવ અને વર્તન નહીં બદલ્યું તો તેમને અહીં પણ બે રોટલીના ભોજન જેવી સામાન્ય જરૂરિયાતો માટે પણ બીજા પર આધાર રાખવો પડશે. તેમને સાચવવાવાળું હવે કોઈ નહોતું રહ્યું. ઋષિ અને દિયા તો બીજા શહેરમાં ગયા પછી સવિતાબેનના સમાચાર પણ નહોતા લેતા. તેઓ તો ઘરમાંથી નીકળ્યા પછી એકવાર પણ તેની માને ફોન નહોતો કર્યો. તેઓ તો બસ સવિતાબેનથી પીછો છોડાવવા માંગતા હતા. સવિતાબેનને આજે પોતાની ભૂલનો અહેસાસ થઈ રહ્યો હતો. તેને સમજાઈ રહ્યું હતું કે તેમણે પોતાના જીવનમાં ઘણી મોટી ભૂલ કરી છે. તેમણે બંને દીકરામાં ભેદભાવ રાખ્યો હતો. સવિતાબેને તરત જ દીકરા વહુને તેમની પાસે બોલાવ્યા અને તેમની માફી માગવા લાગ્યા. સવિતાબેન ગીતાને હાથ જોડીને કહેવા લાગ્યા, વહુ બેટા, બની શકે તો મને માફ કરી દેજે. મેં તારી સાથે ઘણો ભેદભાવ કર્યો છે, પરંતુ અત્યારે મને મારી ભૂલનો અહેસાસ થઈ રહ્યો છે. મેં તારી સાથે આટલો અન્યાય કર્યો તો પણ તે ક્યારેય પણ મને કંઈ કહ્યું નથી. મારા ઉપર દુઃખ આવ્યું તો પણ તે મને સાચવી લીધી હતી. દીકરી, મારી ભૂલ થઈ ગઈ છે. આટલું કહીને સવિતાબેન ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યા. ગીતાને પણ સમજાઈ ગયું કે તેના સાસુમાને આજે પસ્તાવો થઈ રહ્યો છે, એટલે તેણે પણ સવિતાબેનને ગળે લગાવીને કહ્યું, માજી, હું તમારાથી ક્યારેય પણ નારાજ નથી થઈ. મને ક્યારેય પણ તમારી વાતનું દુઃખ નથી લાગ્યું, કારણ કે હું તો તમને મારી માં સમજતી હતી અને દીકરીને ક્યારેય પોતાની માનું ખોટું નથી લાગતું. ગીતાબેન સાસુમાને સાંત્વના આપી. એ દિવસથી સવિતાબેનના સ્વભાવમાં પણ બદલાવ આવી ગયો હતો. એ દિવસથી તેઓ પણ ગીતાના દીકરા રુદ્રનું ઘણું બધું ધ્યાન રાખતા હતા. આખો દિવસ તેને રમાડતા અને પોતાનો સમય વિતાવતા હતા. સાસુમાના બદલાયેલા સ્વભાવને જોઈને ગીતાને પણ શાંતિનો અહેસાસ થઈ રહ્યો હતો. જ્યારે ઋષિ અને દિયાને ખબર પડી કે તેમની માં મોટા ભાઈ નિખિલના ઘરે રહેવા માટે જતા રહ્યા છે, ગીતા તેમની ખૂબ સારી રીતે સેવા કરી રહી છે, તો તેમના પેટમાં તેલ રેડાયું. દિયાને ઈર્ષ્યા થવા લાગી કે તેના સાસુમાં તેમની બધી મિલકત મોટા દીકરાના નામ ઉપર કરી દેશે અને તેમને એક ફૂટી કોડી પણ નહીં આપે. એટલે દિયાએ ઋષિના કાન ભરી દીધા.
એક દિવસે વહેલા સવારમાં ઋષિ અને દિયા નિખિલના ઘરે પહોંચી ગયા. નિખિલ કામ પર જવાની તૈયારી કરી રહ્યો હતો અને ગીતા રસોડામાં નાસ્તો બનાવી રહી હતી. સવિતાબેન તો હજુ પોતાના રૂમમાં આરામ કરી રહ્યા હતા. જ્યારે ઋષિ અને દિયાએ ઘરમાં પગ રાખ્યો તો તેમને ખબર પડી ગઈ કે તેની માં હજુ આરામ કરી રહી છે. સાસુમાં આરામ કરી રહ્યા છે એ જોઈને દિયાએ મનોમન નક્કી કરી લીધું કે હવે તેના સાસુમાને અહીંયા સુખ શાંતિ મળી ગઈ છે, તેઓ હવે તેમની સાથે એક વાર પણ નહીં જોવે. એટલે તેને ઘરની અંદર પગ મૂકીને તરત જ પોતાનો હક હિસ્સો જમાવવાનું શરૂ કરી દીધું. ઋષિએ તેના મોટા ભાઈ નિખિલ સાથે ઝઘડો કરવા લાગ્યો. ઋષિ ચોખ્ખા શબ્દોમાં કહી દીધું કે ભાઈ, આપણી જેટલી પણ મિલકત છે એમાં મારો અડધો ભાગ પડી રહ્યો છે અને હવે હું એ લેવા માટે આવ્યો છું. આ તમે જે મકાનમાં રહો છો એમાં પણ મારો હક હિસ્સો લાગે છે. કાયદો એવું કહે છે કે જ્યાં સુધી મિલકતના ભાગ ન પાડી લઈએ ત્યાં સુધી બધી મિલકતમાં બધા ભાઈઓનો સરખો ભાગ લાગે છે. ઋષિ આટલું બધું બોલી રહ્યો હતો તો પણ નિખિલ એકદમ શાંત સ્વભાવે તેની સામે ઊભો હતો. તેણે ઋષિને પણ એક શબ્દ પણ ના કહ્યો. તેણે બેસાડવાનો પ્રયત્ન કરતા કહેવા લાગ્યો, ભાઈ, હું જાણું છું કે આપણા બંનેના મિલકતમાં સરખો હક હિસ્સો લાગે છે, પરંતુ મારે તો પિતાજીની મિલકતમાં થોડો ઘણો પણ હક હિસ્સો નથી જોતો. હું તો એ દિવસે જ બધું ભૂલીને એ ઘરમાંથી નીકળી ગયો હતો, તો પણ તું શા માટે આટલો બધો ગુસ્સો કરી રહ્યો છે? એમ પણ એ બધી મિલકત તો હવે તારી છે, મારે તો એમાંથી ક્યાં કંઈ જોઈએ છે? મેં આજ દિવસ સુધી ક્યારે પણ મારા હક હિસ્સા વિશે વાત નથી કરી. હજુ તો નિખિલ વધારે કંઈ બોલે એ પહેલા જ રૂમની અંદરથી સવિતાબેનનો અવાજ સંભળાયો, દીકરા, હવે તું આગળ કંઈ બોલવાનું રહેવા દે. એ બધી મિલકતની હકદાર હું છું. મારે આ મિલકત કોને આપવી એ નિર્ણય મારે કરવાનો છે. સવિતાબેન રૂમની અંદરથી બહાર આવીને ઋષિના ગાલ ઉપર જોરથી બે થપ્પડ મારી દીધી. ઋષિ અને દિયા આ જોઈને સ્તબ્ધ રહી ગયા. તેમના મોઢામાંથી એક પણ શબ્દ બહાર ના નીકળ્યો. આજે સવિતાબેન ખૂબ જ ગુસ્સામાં હતા. તેણે ઋષિને ચોખ્ખા શબ્દોમાં કહી દીધું કે દીકરા વહુ, તમે બંને કાન ખોલીને મારી વાત સાંભળી લેજો. મારી મિલકત મારે કોને આપવી એ નિર્ણય લેવાનો મને પૂરેપૂરો અધિકાર છે. મેં પહેલાં પણ કીધું હતું અને અત્યારે પણ કહી રહી છું કે જે મારી સેવા ચાકરી કરશે એને જ હું મારી મિલકતમાં ભાગ આપીશ. બાકી મારી મિલકતમાં બીજા કોઈને પણ ભાગ નહીં મળે. અત્યારે હું મારો નિર્ણય લેવા માટે સક્ષમ છું. જો દીકરા, તારે સુખ શાંતિથી તારી જિંદગી વિતાવી હોય તો અત્યારે ચૂપચાપ આ ઘરમાંથી બહાર નીકળી જા, નહીંતર હું પોલીસ બોલાવીને તમને બંનેને જેલની અંદર નાખી દઈશ. હું એ ભૂલી જઈશ કે તું મારો દીકરો છે. મને હવે સમજાઈ રહ્યું છે કે મારું સાચું સંતાન કોણ છે. દિયાએ બોલવાની કોશિશ કરી, પરંતુ સવિતાબેન એટલા બધા ગુસ્સામાં હતા કે દિયાને બોલવાનો એક પણ મોકો ન આપ્યો.
દિયાને પણ હવે સમજાઈ ગયું હતું કે જો તે આગળ વધારે કંઈ બોલશે તો તેમના માટે મુશ્કેલી ઊભી થઈ જશે, એટલે તેને પણ આગળ વધારે કંઈ ન બોલવામાં પોતાની સમજદારી સમજી લીધી. ઋષિ અને દિયા વિલા મોઢે ઘરની બહાર નીકળી ગયા. આજે સવિતાબેન સામે તેમનું કંઈ ચાલે એમ ન હતું. વહાલા મિત્રો, આ એપિસોડ આપને પસંદ આવ્યો હોય તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ સત્ય ઘટના અને સત્ય ઘટના પર આધારિત કહાની આપને સમયસર સાંભળવા મળતી રહે. તેમજ આ કહાની વિશે આપનું શું કહેવું છે તે પણ આપ અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.